અને નવો આ બ્રિજ કોલેપ્સ થયો, પાંચથી વધારે વાહનો ખાબક્યા અને અત્યાર સુધીના સમાચાર પ્રમાણે લગભગ પાંચેક લોકોના મૃત્યુ થયા છે. આ મૃત્યુ નથી, આ હત્યા છે. ભ્રષ્ટાચારના પાપના કારણે થયેલા ખૂન, જેમાં અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોટા ભાગના પ્રકરણમાં સંડોવાયેલા હોય છે.
આપણા ગુજરાતમાં છાસવારે દુર્ઘટનાઓ ઘટે છે. દુર્ઘટનાના પ્રકાર બદલાઈ જાય છે, પરંતુ દુર્ઘટના ઘટવાનું બંધ નથી થતું. એ પછી તક્ષશિલા કાંડ હોય, એ વડોદરાનો હરણી કાંડ હોય, એ મોરબીનો ઝૂલતો પુલ હોય, એ ટીઆરબી ગેમ ઝોન હોય, એ કડીમાં ધારાશાયી થયેલી દિવાલ હોય, એ પ્લેન ક્રેશ હોય કે પછી આજે ગંભીરા બ્રિજનો અકસ્માત જ કેમ ના હોય, દુર્ઘટનાઓ થાય છે. ખાલી દુર્ઘટનાઓના પ્રકાર બદલાઈ જાય છે. બાકી દરેક દુર્ઘટનામાં મોત તો થાય છે જ, પબ્લિક તો મરે છે, જનતા તો મરે છે. સરકારની પ્રતિક્રિયાઓ અને સરકાર દ્વારા કરવામાં આવતી સહાયના આંકડાઓ બદલાય છે, પરંતુ દુર્ઘટનાઓ ન થવી જોઈએ, દુર્ઘટનાઓ ન થાય એવું કહેવામાં સરકાર દ્વારા નથી આવતું, કારણ કે દુર્ઘટનાઓ થવાની છે. હાલાકી સરકાર દુર્ઘટના થાય એના પાછળ જવાબદાર નથી, પણ જે દુર્ઘટનાઓ થાય છે એના પાછળ જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓને બેસાડવા માટે તો જવાબદાર સરકાર છે કે નહીં? તમે દરેક વસ્તુઓમાં જોઈ લો, કોન્ટ્રાક્ટર કોણ હોય છે ભારતીય જનતા પાર્ટીના, હોદ્દેદારો કોણ હોય છે ભારતીય જનતા પાર્ટીના. એટલે સત્તાના જ જે કહેવાય કે માણસો હોય, એટલે સરકાર પર સવાલ થાય એ સ્વાભાવિક બાબત છે. ઘણી વખત સરકારને સવાલો પૂછવામાં આવ્યા છે, પરંતુ આ સવાલો વારે ઘડીએ એટલા માટે થાય છે કારણ કે સરકાર જવાબ આપવા તૈયાર નથી, સરકાર જવાબ આપતી નથી. એ પછી ગમે તે કાંડ કેમ ના હોય, મોરબીનો ઝૂલતો પુલ હોય, એ મેં સમાચાર આપ્યા, હું પણ આખો કાંડ ભૂલી ગઈ કે શું થયું હતું. હજી પણ એ મોટી માછલીઓ બચે છે, નાની માછલીઓ ફસાઈ જાય છે. ટીઆરબી ગેમ ઝોન હોય એમાં આ જ પરિસ્થિતિ છે. તમે વડોદરાનો હરણી પુલ જુઓ, એમાં આ પરિસ્થિતિ છે, હરણી કાંડમાં આ પરિસ્થિતિ છે. પરિસ્થિતિ બદલાતી નથી, દુર્ઘટનાઓના પ્રકાર બદલાય છે અને પછી આવી ઘટનાઓ બને એટલે વિપક્ષ તૈયાર હોય છે સરકાર પર પ્રહાર કરવા માટે. વિપક્ષ ધારાસભ્ય, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ધારદાર ભાષણ આપ્યું છે, નિવેદન આપ્યું છે, જે નિવેદનથી કદાચ ભારતીય જનતા પાર્ટી પણ હલી જાય એવા નિવેદનો વિપક્ષના નેતાઓના આવી રહ્યા છે. શું બોલ્યા છે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, સાંભળો.
આજે સવારમાં આણંદ અને વડોદરાને જોડતા ગંભીરા બ્રિજ કોલેપ્સ થયો. ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે કોલેપ્સ થયો. આમના પાપના કારણે તક્ષશિલા કાંડ સર્જાયો. રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોનનો કાંડ પણ આમના ભ્રષ્ટાચારના પાપના કારણે, બોટ ઊંધી પડીને હરણી કાંડ થયો વડોદરામાં, એમના પાપના પાપના કારણે, અને મોરબીનો કાંડ પણ આમના પાપના કારણે. અને નવો આ બ્રિજ કોલેપ્સ થયો, પાંચથી વધારે વાહનો ખાબક્યા અને અત્યાર સુધીના સમાચાર પ્રમાણે લગભગ પાંચેક લોકોના મૃત્યુ થયા છે.
આ મૃત્યુ નથી, આ હત્યા છે. ભ્રષ્ટાચારના પાપના કારણે થયેલા ખૂન, જેમાં અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોટા ભાગના પ્રકરણમાં સંડોવાયેલા હોય છે. થોડાક દિવસ પૂરતી ફોર્માલિટી પૂરતી તપાસ કરશે અને પછી મોરબી કાંડમાં, હરણી કાંડમાં, તક્ષશિલા કાંડ સુરતમાં, રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો એમ આમાં પણ કુરડીમાં ગોળ ભાંગશે. હું સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી કરું છું, સાડા છ કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ કાં ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે, અને રાજીનામું ન આપવું હોય તો તાબડતોબ એક એવી એસઆઈટીનું ગઠન કરે જેમાં સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી કરે અને વિપક્ષ બે માણસોના નામ નક્કી કરે, એવા ચાર પાંચ નોન કરપ્ટ સારા અધિકારીઓની તપાસ ટીમ જોડે તમે ઇન્વેસ્ટિગેશન કરાવો. કોઈના જીવનની તમને કઈ વેલ્યુ છે કે કેમ? એ મોરબીમાં દોઢસો લોકો મરી ગયા, ભડતું થઈ ગયા ટીઆરપીની આગમાં છવ્વીસ અઠ્યાવીસ લોકો, હરણીકાંડમાં માસૂમ બાળકો મરી ગયા. એક પ્રકરણમાં, એક પણ કેસમાં તમે ન્યાય જ ના આપો, આવું આપણું ગુજરાત કઈ રીતે ચાલે? એટલે આ પ્રકરણ હું માંગણી કરું છું કે તાત્કાલિક રાજ્યની સરકાર રાહત માટે જે પણ કરવાનું છે, જે લોકોનો બચાવ કરવાનો, એની માટે પહેલા ટીમો બધી છોડે. કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું, એ પણ મોટી સંખ્યામાં દોડી જઈને શક્ય તમામ મદદ કરે, પણ રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં. હું રાજકોટ અગ્નિકાંડના મુદ્દે અઠ્યાવીસ દિવસ એક ધારું રાત દિવસ લડ્યો છું, હું બરાબર અમને ઓળખી ગયો છું. મીડિયાનું અને વિપક્ષનું પ્રેશર હોય ત્યાં સુધી ફોર્માલિટી પૂરતી નાની માછલીઓને ધરપકડ કરવાની, મોટા મગરમચ્છોને છોડી દેવાના. આપણે બધા સાથી મળીને નક્કી કરીએ કે એક પણ એક પણ મોટો મગરમચ્છ આ પ્રકરણમાં બચે નહીં. જે પણ કોન્ટ્રાક્ટર, જેનું પણ ટેન્ડર હતું, જે પણ માણસ આમાં ઇન્વોલ્વ છે, એ બધાની ધરપકડ થવી જોઈએ અને ના થવાની હોય તો રાજ્યના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપે, આટલી હું માગણી કરું છું.